કરો, તપાસનો વિષય છે, તમે તપાસ કરો કે એમાં શું હકીકતમાં પિયુષભાઈ જે વાત કરી રહ્યા છે સાચી છે, ખોટી છે કે શું?
જણાવી છે કે જે મનરેગાના કામના નીતિ નિયમો હતા એના ધજિયા ઉડાવી રહ્યા છે. ખુલ્લો કર્યો ત્યારે ફરી પાછું સફાળું તંત્ર જાગ્યું. અને
જય હિન્દ, વંદે માતરમ. આજરોજ અમે માળિયા તાલુકાના વિવિધ ગામોની મુલાકાત લીધી. ગામની મુલાકાત લેવાનું કારણ એ હતું કે થોડાક દિવસ પહેલાં piyush parmar, અમારા માનનીય ભાઈ શ્રી વિધાનસભાના અધ્યક્ષ પિયુષભાઈએ એક મનરેગાના અંદર જે થઈ રહેલા ભ્રષ્ટાચારો અને મનરેગા એ આમ તો કહેવાય તો ભ્રષ્ટાચારની માં બનાવી છે, એવી મનરેગા યોજનાની અંદર ખૂબ મોટા ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે. ત્યારે પિયુષભાઈએ વાતને ઉજાગર કરવા માટેનો પ્રયત્ન કર્યો ત્યારે તેની ઉપર ખોટા કેસો કરી અને ક્યાંક ને ક્યાંક તેને ફસાવવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે આજ અમે reshma patel અને જિલ્લા પ્રમુખ હું રાજુભાઈ બોરખતરિયા, અમે સમગ્ર ટીમ સાથે એ મુલાકાત લીધી છે. ત્યારે જાણવા મળ્યું છે કે ઘણા બધા પુલો જે હતા એ પુલો ફરી વખત એની અંદર પાછું કામ ચાલી રહ્યું છે. ભ્રષ્ટાચાર થયો તો ભ્રષ્ટાચારને ક્યાંક છુપાવવા માટેના કામ ચાલી રહ્યા છે. ત્યારે અમે જાત નિરીક્ષણ કર્યું છે અને 12 તારીખના રોજ ડીડીઓ સાહેબને મેં મારા લેટર પેડ ઉપર જિલ્લાની સમગ્ર ટીમ સાથે એક અરજી કરી હતી કે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એમાં વાકઈ ભ્રષ્ટાચાર નથી તો અમને કોઈ પ્રશ્ન નથી, પણ આપ તપાસ કરો, તપાસનો વિષય છે, તમે તપાસ કરો કે એમાં શું હકીકતમાં પિયુષભાઈ જે વાત કરી રહ્યા છે સાચી છે, ખોટી છે કે શું, એ તપાસ કરી અને યોગ્ય ન્યાય આપવામાં આવે. અને પિયુષભાઈ ઉપર જે ખોટા કેસો કરવામાં આવે છે આ એવા છે, એની ઉપર જો વધારે કાંઈ સ્ટ્રિક્ટ લઈને કાંઈ નિર્ણય લેવામાં આવ્યો તો અમે એ રસ્તે પણ, આંદોલનના રસ્તે પણ અમે જોડાવા માટે તૈયાર છીએ. અસ્તુ, જય હિન્દ.
હું reshma patel, ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ, aam aadmi party. આજ જણાવવા માંગુ છું કે અમે maliya hatina દરેક ગામોની મુલાકાત લીધી જ્યાં મનરેગાના કામ ચાલી રહ્યા છે. આની પહેલા પણ piyush parmar જે આ વિસ્તારમાંથી લડી ચૂક્યા છે aam aadmi પાર્ટીમાંથી, એને વિડીયો મૂકીને ભ્રષ્ટાચારને ખુલ્લો કર્યો હતો. આજે અમે જ્યારે ગામડાઓની મુલાકાત લીધી, એ સ્થળોની મુલાકાત લીધી, એ જે પુલિયા બને છે એની મુલાકાત લીધી, તો એના ઉપર ભ્રષ્ટાચારને છુપાવવા માટેનું સમારકામ ચાલી રહ્યું હતું. એટલે અહીંયા મારે એટલું કહેવાનું છે કે આ aam aadmi પાર્ટીનો વિજય છે કે અમે ભ્રષ્ટાચાર ખુલ્લો કર્યો ત્યારે એ લોકો મજબૂર થઈ ગયા અને એ જે ભ્રષ્ટાચાર હતો એને છુપાવવા માટે એને ફરી પાછું સમારકામ ચાલુ કર્યું છે. સાથે વિશેષ વાત મારે એ જણાવી છે કે જે મનરેગાના કામના નીતિ નિયમો હતા એના ધજિયા ઉડાવી રહ્યા છે. પર પ્રાંતિથી આવતા જે મજૂરો હોય છે, મતલબ કે અહીં ગામના મજૂરોને જે કામ આપવાની બદલે એ લોકોએ અન્ય મધ્યપ્રદેશ અને એ બધા મજૂરો દ્વારા કામ કરાવવામાં આવી રહ્યું છે. એટલે કહેવાય છે કે કામ આપે છે મજૂરોને, સારી વાત છે, પરંતુ જે મનરેગામાં ભ્રષ્ટાચાર થયો છે એનું આ સૌથી મોટું ઉદાહરણ છે કે કેટલાય ખોટા મજૂરોના નામ એમાં લખાઈ ગયા હશે અને કેટલો બધો મજૂરીના નામે ભ્રષ્ટાચાર થયો છે, આ એનું ઉદાહરણ છે. એટલે મારે એટલું જ કહેવાનું છે કે aam aadmi party હંમેશા ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં લડતી આવી છે, લડતી રહેશે. પિયુષભાઈ ઉપર જે ખોટા કેસ કર્યા છે એને લઈને સમગ્ર aam aadmi party Junagadh જિલ્લા ટીમ આક્રમક રીતે અવાજ ઉઠાવશે અને હવે કોઈ ખોટા કેસ ના થાય અને અમે કાયદાકીય લડતમાંથી ચોક્કસ રીતે અમે વિજય થઈશું, પણ હવે કોઈ ખોટા કેસ ના થાય એનું ચોક્કસ રીતે તંત્ર દ્વારા ધ્યાન રાખવામાં આવે, પોલીસ તંત્ર દ્વારા પણ ધ્યાન રાખવામાં આવે કે ખોટી અરજીઓ સ્વીકારવામાં ન આવે અને ખોટી રીતે કોઈને અવાજ દબાવવા માટે કાર્યવાહી કરવામાં ન આવે. એટલે મારે તમને લોકોને રિક્વેસ્ટ કરવી છે અને ભ્રષ્ટાચાર સામે આમ આદમી પાર્ટી હંમેશા લડતી રહેશે. ધન્યવાદ. ભાઈ, તમે ક્યાંથી આવો છો બેન?
એમ નથી કહેતો.
તમે ક્યાંથી આવો છો?
રેશમાબેન
ઘણો
એવું એમપી ના છો?
બાબા કીધું કે ભાઈ હું આવી ગયો, મને અહીં બોલાવો. મારી વાત બરાબર છે ને ભાઈ? એ બે માં વ્યા ગયા, જેથી લગભગ તેથી એમ કે ગામના તો આજે કેમ વ્યા ગયા?
અહીંના કોઈ નથી? તમે બે તો એમપી ના છો? એમપી ના છો બધા.
ખબર પડી છોકરી અહીંયા પ્રસાદ દેવા અહીંયા આવો.
તમને કોને કામ આપ્યું?
બાપુજી સાહેબ છે અહીંયા આવો ને તમે તો આવી ગયા અને તમે હું વીડીએમ ન આવી શકો.
અચ્છા, એવું છે.
અરે આપણા ભાજપ, આપણા આમ આદમી પાર્ટીના કાર્યકરો બે
આમ જાવું ને ભાઈ,
એ આવી ગયા,
રેડી રેડી આમ તો જો કે
અહીંથી બતાવી દો ને.
હું વીડીએમ ન આવે. બોલન કેવા થાય એમ જ કહતા,
ઓકે, હવે આ
એવું ન થવું જોઈએ. ઓપનમાં આવો બધા
આ આ આ છે ઈ જોઈ લો, નવું કામ બન્યું છે.
સાહેબ, બરાબર ને? હા બસ.
આ થોડું બતાવી દો.
વિડીયો ઉતરી ગયો બીજા અહીંયા
ઉતરી ગયો બીજો વિજય ઘટના બંધ કરો મોબાઈલ.
તમારા કાખમાં ઓલ ઇન્ડિયા ઇલેક્શન શું કામ ઘરે રાખવાનું છે ભાઈ?
હાલો, અમે Maliya Hatina તરસિંગડા ગામની મુલાકાતે આવ્યા છીએ. આ એ ગામ છે કે જ્યાં પિયુષભાઈ પરમારે, જે આમ આદમી પાર્ટીના હોદ્દેદાર છે, એણે એક વિડીયો ઉતારીને ભ્રષ્ટાચારને ખુલ્લો મૂક્યો હતો. આજે અમે અને અમારા જિલ્લા પ્રમુખ રાજુભાઈ બોરખતરિયા અને સમગ્ર જિલ્લા ટીમ આજે અહીંયા ઉપસ્થિત છે અને માળિયાના પણ હોદ્દેદારો ઉપસ્થિત છે. વાત એટલી છે કે જે પુલ બની ગયો હતો, જેમાં ભ્રષ્ટાચાર હતો, એને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, વિડીયો બનાવવામાં આવ્યો. આજે ફરી પુલનું કામ ચાલુ થયું છે અને એનું એટલું બધું પ્રેશર આવ્યું કે એને ફરી પાછો નવો પુલ બનાવવા મજબૂર થઈ ગયા. વાત એટલી છે કે ભ્રષ્ટાચાર ખુલ્લો કર્યો ત્યારે ફરી પાછું સફાળું તંત્ર જાગ્યું અને પુલ કર્યો, એનું પણ અમે તમને બતાવીશું. અને વિશેષ વાત મારે એ કહેવી છે કે જેણે ભ્રષ્ટાચાર ખુલ્લો કર્યો હતો એવા પિયુષભાઈ, આજે એના ઉપર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે, ખોટી ખોટી વાતો કરવામાં આવી છે અને ખોટા ભાજપ પ્રેરિત માણસો દ્વારા ખોટા ખોટા આવેદનો આપવામાં આવે છે. એટલે આજે અમે સૌ આમ આદમી પાર્ટી જુનાગઢ જિલ્લા વતી અહીંયા મુલાકાતે આવ્યા છીએ. અમે સ્થળની મુલાકાત કરીશું અને આ જે મુદ્દો છે એ મુદ્દાને જનતા સુધી મૂકીશું, એટલું મારે સ્પષ્ટ કહેવાનું છે. અને જે ખોટા કેસ કર્યા છે એમાં પણ અમે ન્યાય માંગીશું અને જે ભ્રષ્ટાચાર થયો છે એની પણ તપાસ માટેનું આવેદન જુનાગઢ જિલ્લા ટીમ દ્વારા આપવામાં આવ્યું છે. એના માટે અમે ટીડીઓ અને ડીડીઓને મળીશું અને એનો આગળ શું કાર્યવાહી કરી એનો જવાબ માંગીશું. એટલે અમે સ્થળ તપાસ કરીશું અને આગળ તમને જણાવીશું. બરાબર. હવે આજે અમે જુનાગઢ જિલ્લા ટીમ પ્રમુખ રાજુભાઈ બોરખતરિયા અને સમગ્ર જુનાગઢ જિલ્લા ટીમ આજે અહીંયા ઉપસ્થિત છે. આ છે maliya hatina તરસિંગડા ગામ, જે બહુ ચર્ચામાં છે, કારણ કે ત્યાં કામો ચાલી રહ્યા છે મનરેગાના અને એમાં જે ભ્રષ્ટાચાર થયો છે, આ ભ્રષ્ટાચારને લઈને પિયુષભાઈ પરમાર જે આ વિધાનસભામાંથી આમ આદમી પાર્ટીમાંથી લડેલા હતા, એને આ ભ્રષ્ટાચારને વિડીયો બનાવીને ખુલ્લો મૂક્યો હતો. આ જે કામ ચાલી રહ્યું છે ને, ત્યારે અહીંયા એને વિડીયો બનાવ્યો હતો, ત્યારે એમાં જે ભ્રષ્ટાચાર થયો છે, જે ધૂળ હતી અને જે લીલાહારી સિવાયનું જે કામ હતું એ બધું બતાવ્યું. એટલે આજે અમે ફરી સ્થળ તપાસ માટે આવ્યા છીએ. અમે આવેદન આપ્યું હતું કે ભ્રષ્ટાચાર થયો છે, પણ ખુશીની વાત એ છે કે ભાઈ જે કામ ખોખલું કર્યું હતું, જે ખરાબ કામ હતું, એને આજે સમારી રહ્યા છે. એટલે આ આમ આદમી પાર્ટીની તાકાત છે કે આમ આદમી પાર્ટી દ્વારા અને પિયુષભાઈ દ્વારા જે આવેદન, જે અવાજ ઉઠાવ્યો અને આમ આદમી પાર્ટીની જિલ્લા ટીમ દ્વારા જે આવેદન દેવામાં આવ્યું, એમાં એટલું બધું પ્રેશર ઊભું થયું કે આજે મજબૂર થઈ ગયા કે કામ કરે છે. હવે આ કામમાં કેટલું ભ્રષ્ટાચાર કરશે એ પછીનો વિષય છે. તમે જોઈ શકો છો અત્યારે આ કામ ચાલુ છે. આવી રીતે બીજો પુલ પણ બાજુ બાજુમાં જ છે. એટલે એમાં એ વિષયને ઓમ આપણે જોવા જઈએ તો બાજુ બાજુમાં જ બે બિલ પાસ કરવામાં આવ્યા છે 50 મીટરની અંદર.
હા,
એટલે મનરેગાના ઘણા બધા નિયમો હોય છે. મજૂરો છે કામ કરે છે, આ મજૂરને હમણાં પૂછ્યું એટલે એમ કહે છે કે અમે એમપી માંથી છે.
એટલે બોડી તરસિંગડાની વાત શું કહેવાય?
મારી પાસે એમપી છે.
તરસિંગડા થી આવે છે.
ભાઈ ક્યાંથી છો તમે?
શેરગઢ વાળો રસ્તો, શેરગઢ.
ક્યાંથી આ જાઓ?
મધ્યપ્રદેશ, મધ્યપ્રદેશ.
અચ્છા, મધ્યપ્રદેશથી છે. મધ્યપ્રદેશથી આવ્યા છે. મનરેગાના નિયમ પ્રમાણે ગામના જે મજૂરો હોય છે એને કામ આપવાનું હોય છે અને એને રોજગારીના આશયથી એને કામ આપવાનું હોય છે. પરંતુ અહીંયા દરેક મધ્યપ્રદેશના વા પણ ઘણા બધા છે, ત્યાં પણ તમને લાઈવ બતાવી દઈએ. એટલે એ રીતનું આ છે. જરાક નજર નાખી દો, જોઈ લો.